રોકડ રકમ રૂપિયા સત્તર હજાર પાંચસોના મુદ્દા માલ સાથે વરલી મટકાના આંકડાનો હાર જીતનો જુગાર રમતા શખ્સને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચનો staff પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવાને બાતમી મળેલ કે ભાવનગર ચિત્રા મસ્તરામ બાપુના મંદિર પાસે દેવી પૂજક વાસમાં શૈલેષભાઈ બટુકભાઈ બારૈયા જાહેરમાં માણસો ભેગા કરી અને પૈસાની આપલે કરી વરલી મટકાના આંકડાનો જુગાર રમાડી રહ્યો છે, તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા આરોપી મુદ્દા માલ સાથે મળી આવ્યો હતો. પોલીસે રોકડ રકમ તેમજ મુદ્દા માલ કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.